રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો હું ઘરમાં જાગીને નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું કમ્પ્લેટ, ને હવે જવાનું છે વાડીએ, અને વાડીએ જઈને શું કામ કરવાનું છે એ બના રહીજો વિડીયોમાં, બરોબર? તો મળીએ હવે વાડીએ જઈને. વાડીએ પહોંચી ગયો છું દોસ્તો, અને આ નાકા બાકા હમા કીન નાખ્યા છે, કારણ કે વાળવાનું છે આજ પાછું તુરમાં ને કપામાં પાણી આમાં, અને હવે લાઇટ આવવાની તૈયારી થઈ ગઈ છે. તો બના રહેજો વિડીયોમાં, આગળ દેખાડશું લાઇટ આવે પછી, બરોબર? હું આવી ગયો તો દોસ્તો, અને પાછું અહીંયા આવ્યો તો આમ જાતો પાણી જાય અહીંયા, તો લાઇટ આવીને પાછી વહી ગઈ છે. જુઓ તમે, પાણી દેખાતું છે અત્યારમાં સામે હું અને લાઇટ આવીને વહી ગઈ છે. હવે પાછી આવશે એટલે પછી હું જઈશ પાણી વાળવા, ત્યારે દેખાડીશ તમને આગળ. હવે મોટર બંધ થઈ ગઈ છે તો દંદુડી થાય છે. તો ફાઇનલ દોસ્તો લાઇટ તો આવી ગઈ છે, જો હું તમને દેખાડતો. અને આ થોડુંક મજા જેવું નથી, તાવ આવી ગયો છે કળતર, હું એમાં થોડુંક ધીમું ધીમું બોલું. જો લાઇટ આવી ગઈ, જોઈ લો તમે. અને હવે વાળવાનું છે પાણી, તો આગળ બના રહીજો વિડીયોમાં. આમ વાળવાનું છે તુરમાં, તુરમાં વાળવાનું છે, અહીંયા જઈને હું તમને દેખાડીશ. દોસ્તો લાઇટ આવી ગઈ છે, પાછી વહી ગઈ હતી, અને પાણી આવી ગયું છે ને બે વખોડા ભરી દીધા છે. જો તમે આમ કરીને આ બે પાયા અને બીજા બેમાં જાય છે. લાઇટ આવી ગઈ છે, તો હવે મળીશું આ પી ને પછી એટલો ખૂણો પાવાનો છે આમ સામે સુધી, ઓલા લીમડા દેખાય ને ત્યાં સુધી, તો એ ખૂણો બુણા પાઈને પછી મળીશું આમ ઉપર વાળવા જાઉં ને ત્યારે ત્યાં સુધી. દોસ્તો પાણી અહીં ખૂણામાં આવતું હતું, એ કપાન તુર તો પી રેવા આવી, જો હું તમને દેખાડું. જો અહીંથી આંકરથી ઠેઠ ફોકસ જો દેખાડું, ઠેઠ અહીંથી પાછું આવું છું, છેલ્લું દેખાડી અહીંથી. અને આ બધું પી ગયું છે, અહીંયા પહોંચી ગયો છું. બસ હવે જો આટલું વચ્ચે એક બે વખોડા જ રહ્યા છે એમ કે. તો આ ખૂણો બૂણા પીરે પછી હવે મળીશું બપોર રમથાય બાર વાગી ગયા છે. આ ખૂણો પીરે છે તો સાડા બાર જેવું થઈ જશે, તો પછી મળીશું ખાઈ પીને બપોર પછી, બરોબર? તો ફાઇનલ દોસ્તો પડી ગઈ છે હાન, અને મને આમથી મજા નથી. મેં કીધું હું હમણાં વાડીએ જઈને દેખાડીશ તમને વીડિયો, પણ હવે થઈ ગયું છે અંધારું, અને મેં કીધું ખાઈ પીને બપોર જઈશ ત્યાં દેખાડીશ, પણ થઈ ગયું અંધારું. અત્યારે સુધી સૂતો તો અત્યારે જાગીને નીકળ્યો છું બહાર. તો તમને આ વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું એક નવા વીડિયો.